નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ખાંભાના નવા માલકનેશ ગામે કૂવામાં 2 વર્ષનો દીપડો ખાબક્યો હતો. વન વિભાગની ટીમને દીપડાનું રેસ્ક્યુ જીવિત બહાર કાઢવામાં સફળતા મળી છે. અમરેલી જિલ્લામાં રેવન્યુ વિસ્તારમાં ખેડૂતોના ખુલ્લા કુવાઓ વધુ જોવા મળી રહ્યા છે, જેના કારણે વારંવાર વન્ય પ્રાણીઓ પડી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. આજે વધુ એક ઘટના સામે આવી છે. ખાંભા તુલસીશ્યામ રેન્જમાં આવેલ નવા માલકનેશ ગામમાં મેપાભાઈ સોલંકીની વાડીમાં આકસ્મિક રીતે કૂવામાં 2 વર્ષનો દીપડો પડી જતા સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગના આરએફઓ રાજલ પાઠકની ટીમ દોડી આવી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ખુલ્લા કૂવામાંથી દીપડાને બહાર કાઢવા પાંજરું અંદર ઉતારી વન વિભાગની ટીમ દ્વારા દીપડાને જીવિત બહાર કાઢવામાં આવ્યો હતો. દીપડાને સુરક્ષિત બહાર કાઢી જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે મોકલવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.